સંતરામપુરમાં ગણેશ વિસર્જન દરમિયાન એક મોટી હોનારત ટળી છે. ગણેશ વિસર્જન દરમિયાન તરાપો પલટ્યો છે. આ ઘટના ડ્રોન કેમેરામાં પણ કેદ થઈ છે. ગણેશજીની પ્રતિમાના વજનને કારણે તરાપો પલટી ગયો હતો. તરાપોમાંથી તળાવમાં પડેલા લોકોને તાત્કાલિક જ બાજુની હોડીમાં ખેંચી લેવાયા છે. આ ઘટના ડ્રોન કેમેરામાં પણ કેદ થઈ છે. ગણેશ વિસર્જન દરમિયાન મોટી હોનારત ટળી છે. તરાપોમાંથી તળાવમાં પડેલા લોકોને તાત્કાલિક જ બચાવી લેવામાં આવ્યા હતા અને બાજુની હોડીમાં ખેંચી લેવાયા હતા. ગણેશ વિસર્જન દરમિયાન ડ્રોન કેમેરામાં આ ઘટના કેદ થઈ છે. ગણેશ વિસર્જન દરમિયાન તરાપો પલટ્યો હતો, જો કે મોટી હોનારત ટળી છે અને જે નદીમાં ખાબક્યા હતા એ લોકોને તરત જ બાજુની બોટમાં ખેંચી લેવાયા હતા. ગણેશજીની પ્રતિમાના વજનને કારણે તરાપો પલટી ગયો હતો અને લોકો નદીમાં ખાબક્યા હતા, જો કે તાત્કાલિક જ બાજુની હોડીમાં ખેંચી લેવાયા હતા. વિગતો સાથે સંવાદદાતા વિશાલ જોડાઈ ગયા છે. વિશાલ, શું વધુ વિગતો છે?
ના, જો વાત કરવામાં આવે તો સંતરામપુર ગણેશ વિસર્જન દરમિયાન મોટી હોનારત હાલ ટળી હોય તેવું સામે આવ્યું છે. ખાસ કરીને સંતરામપુર નગરમાં ગઈ સાંજે જે રીતે વિસર્જન થઈ રહ્યું હતું, જેના ડ્રોન કેમેરાના દ્રશ્યો સામે આવ્યા હતા. ગણેશ વિસર્જન પ્રતિમામાં એક સાઈડનું જે વજન વધી જતા હાલ જે તરાપો હતો તે નમી ગયો હતો. મૂર્તિ પાછળની જગ્યાએ જવાની જગ્યાએ આગળના ભાગે નમી પડતા જે તરવૈયાઓ હતા એ તેમની ઉપર સીધી મૂર્તિ પડી હતી, જેને લઈને કહી શકાય કે મોટી હોનારત હાલ ટળી છે. ત્યારે જે નગરપાલિકાની જે ફાયર ટીમ અને જે હોડી હતી તેમના દ્વારા હાલ જે તરવૈયાઓ હતા તેમને ખેંચી લેવામાં આવ્યા હતા. જી જિજ્ઞાસા.
બિલકુલ વિશાલ, આભાર જાણકારી આપવા બદલ.